કહેવાય છે. સાહેબ, લક્ષ્મણને ક્યાં વનવાસ હતો? તોય લક્ષ્મણની સાથે ભગવાન રામ ખભે ખભો મિલાવીને હારે આવેલો છે. ભાઈ ભાઈ વચ્ચેનો પ્રેમ કેવો મિલાવીને હારે આવેલો છે. અર્ધાંગના કહેવાય છે. એવા માટે એની પહેલા સાહેબ રાજગાદી આપવાની હતી અને રાજ તિલક કરવાનું હતું, પણ રાજ તિલક કરવાનું એક બાજુ રહી જાય અને પોતાના બાપની આજ્ઞા થઈ જાય કે મારા દીકરા રાઘવ, તને ચૌદ વર્ષનો વનવાસ આપવામાં આવ્યો છે. સાહેબ, હસતા મોઢે સ્વીકારી શકે ને? સાંભળજો સાહેબ, જેને પોતાના બાપની આજ્ઞાનું પાલન કર્યું હોય, જેને પોતાની માની આજ્ઞાનું પાલન કર્યું હોય ને, એના જગતના ચોકમાં ઇતિહાસ બની જતા હોય છે સાહેબ. હા, નહીતર તમે વિચાર કરો, રામને તો ચૌદ વર્ષનો વનવાસ હતો જ નહીં ને, એનો તો રાજ તિલક અયોધ્યાનો મહાસમ્રાટ બનવાનું હતું. એને એમ કીધું હોત કે બાપુ, આપણે ચૌદ વર્ષનો વનવાસ લેવાનો થતો જ નથી ને આપણે કાલ સવારે રાજગાદીએ જ બેહવાનું થાય છે, આવું કીધું હોત તો તો આજ ગામડે ગામડે રામના મંદિર ન હોત યાર. પણ અખિલ બ્રહ્માંડનો માલિક પોતાના મા બાપના આશીર્વાદ લઈ અને ધરતી માથેથી સાહેબ વનવાસ લેવા માટેથી નીકળી જાય. અને સાહેબ, રામ હાલે એટલું નહીં, આપણા દેશની ધરતીની જગદંબા જેવી દીકરી મારી તમારી માં ભગવતી જાનકી ભેગા આયેલા છે. આ દેશની દીકરી બોલી છે કે મારા પતિના સુખે સુખી અને મારા પતિના દુખે દુખી છે. આનું નામ અર્ધાંગના કહેવાય છે. સાહેબ, લક્ષ્મણને ક્યાં વનવાસ હતો? તોય લક્ષ્મણની સાથે ભગવાન રામ ખભે ખભો મિલાવીને હારે આવેલો છે. ભાઈ ભાઈ વચ્ચેનો પ્રેમ કેવો હોય, બાપ અને દીકરા વચ્ચેનો સ્નેહ સંબંધ કેવો હોય, પતિ અને પત્ની વચ્ચેનો સ્નેહ સંબંધ કેવો હોય, એક આદર્શ જે આ પાત્રો છે રામાયણના, ક્યારેક વાંચ્યું તો મને તમને ખબર પડે સાહેબ. એ રઘુકુળ ભૂષણ. અને ત્યારે સાહેબ મને આ છંદમાં યાદી થાય છે ઉસ્તાદ કે રઘુકુળ ભૂષણ રામ ગાદી તનુ મૂરત હશે. રઘુકુળ ભૂષણ રામનું ગાદી તનુ મૂરત હશે. આજ્ઞા પિતાની પાળવા તો વિકટ વનમાં જઈ વસે. જ્ઞાની સુખો વૈભવ તણા સીતા વસે સહવાસમાં. મારા દેશની આવી યાર રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં.
બેઠો કુંવર નિજવાડીએ હાથે જટા મુખડું હશે. ઈ સકર સારું નામ સુણતા રૂવાડા બેઠા થશે. પછી ગંગાવતીએ શીશ ઝુકાવ્યું હરખને હુલાસમાં. મારા દેશની આવી યાર રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. સાહેબ, હું ન ભૂલતો હોઉં તો મહેન્દ્રનગર આખું આ પરગણું, જયેશભાઈ, મહેન્દ્રનગર વિસ્તાર ને એમાં આ વાતને લગભગ ત્રણેક વર્ષ આજુબાજુ થઈ ગયા હશે. આ સીએનજી ગ્રાઉન્ડમાં મેં પ્રોગ્રામ, ચૌદ વર્ષનો વનવાસ જ્યારે મળ્યો એની પહેલા સાહેબ રાજગાદી આપવાની હતી અને રાજ તિલક કરવાનું હતું, પણ રાજ તિલક કરવાનું એક બાજુ રહી જાય અને પોતાના બાપની આજ્ઞા થઈ જાય કે મારા દીકરા રાઘવ, તને ચૌદ વર્ષનો વનવાસ આપવામાં આવ્યો છે. સાહેબ, હસતા મોઢે સ્વીકારી શકે ને? સાંભળજો સાહેબ, જેને પોતાના બાપની આજ્ઞાનું પાલન કર્યું હોય, જેને પોતાની માની આજ્ઞાનું પાલન કર્યું હોય ને, એના જગતના ચોકમાં ઇતિહાસ બની જતા હોય છે સાહેબ. હા, નહીતર તમે વિચાર કરો, રામને તો ચૌદ વર્ષનો વનવાસ હતો જ નહીં ને, એને તો રાજ તિલક અયોધ્યાનો મહાસમ્રાટ બનવાનું હતું. એને એમ કીધું હોત કે બાપુ, આપણે ચૌદ વર્ષનો વનવાસ લેવાનો થતો જ નથી ને આપણે કાલ સવારે રાજગાદીએ જ બેહવાનું થાય છે, આવું કીધું હોત તો તો આજ ગામડે ગામડે રામના મંદિર ન હોત યાર. પણ અખિલ બ્રહ્માંડનો માલિક પોતાના મા બાપના આશીર્વાદ લઈ અને ધરતી માથેથી સાહેબ વનવાસ લેવા માટેથી નીકળી જાય. અને સાહેબ, રામ હાલે એટલું નહીં, આપણા દેશની ધરતીની જગદંબા જેવી દીકરી મારી તમારી માં ભગવતી જાનકી ભેગા આયેલા છે. દેશની દીકરી બોલી છે કે મારા પતિના સુખે સુખી અને મારા પતિના દુખે દુખી છે. આનું નામ અર્ધાંગના કહેવાય છે. સાહેબ, લક્ષ્મણને ક્યાં વનવાસ હતો? તોય લક્ષ્મણની સાથે ભગવાન રામ ખભે ખભો મિલાવીને હારે આવેલો છે. ભાઈ ભાઈ વચ્ચેનો પ્રેમ કેવો હોય, બાપ અને દીકરા વચ્ચેનો સ્નેહ સંબંધ કેવો હોય, પતિ અને પત્ની વચ્ચેનો સ્નેહ સંબંધ કેવો હોય, એક આદર્શ જે આ પાત્રો છે રામાયણના, ક્યારેક વાંચ્યું તો મને તમને ખબર પડે સાહેબ. એ રઘુકુળ ભૂષણ. અને ત્યારે સાહેબ મને આ છંદમાં યાદી થાય છે ઉસ્તાદ, કે રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે. રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે. આજ્ઞા પિતાની પાળવા તો વિકટ વનમાં જઈ વસે. ત્યાગી સુખો વૈભવ તણા સીતા વસે સહવાસમાં. મારા દેશની આવી યાર રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. બેઠો કુંવર નિજવાણીએ હાથ છતાં મુખનું હશે. ઈ સકળ નામ સુણતા રૂવાડા બેઠા થશે. પછી ચક્રવર્તી શીશ ખાયું હરખને ઉલ્લાસમાં. મારા દેશની આવી યાર રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. હું ન ભૂલતો હોઉં તો મહેન્દ્રનગર આખું આ પરબનું જયેશભાઈ, મહેન્દ્રનગર વિસ્તાર ને એમાં આ વાતને લગભગ ત્રણેક વર્ષ આજુબાજુ થઈ ગયા હશે. આ સીએનજી ગ્રાઉન્ડમાં મેં પ્રોગ્રામ, ચૌદ વર્ષનો વનવાસ જ્યારે મળ્યો એની પહેલા સાહેબ રાજગાદી આપવાની હતી અને રાજ તિલક કરવાનું હતું, પણ રાજ તિલક કરવાનું એક બાજુ રહી જાય અને પોતાના બાપની આજ્ઞા થઈ જાય કે મારા દીકરા રાઘવ, તને ચૌદ વર્ષનો વનવાસ આપવામાં આવ્યો છે. સાહેબ, હસતા મોઢે સ્વીકારી શકે ને? સાંભળજો સાહેબ, જેને પોતાના બાપની આજ્ઞાનું પાલન કર્યું હોય, જેને પોતાની માની આજ્ઞાનું પાલન કર્યું હોય ને, એના જગતના ચોકમાં ઇતિહાસ બની જતા હોય છે સાહેબ. હા, નહીતર તમે વિચાર કરો, રામને તો ચૌદ વર્ષનો વનવાસ હતો જ નહીં ને, એને તો રાજ તિલક અયોધ્યાનો મહાસમ્રાટ બનવાનું હતું. એને એમ કીધું હોત કે બાપુ, આપણે ચૌદ વર્ષનો વનવાસ લેવાનો થતો જ નથી ને આપણે કાલ સવારે રાજગાદીએ જ બેહવાનું થાય છે, આવું કીધું હોત તો તો આજ ગામડે ગામડે રામના મંદિર ન હોત યાર. પણ અખિલ બ્રહ્માંડનો માલિક પોતાના મા બાપના આશીર્વાદ લઈ અને ધરતી માથેથી સાહેબ વનવાસ લેવા માટેથી નીકળી જાય. અને સાહેબ, રામ હાલે એટલું નહીં, આપણા દેશની ધરતીની જગદંબા જેવી દીકરી મારી તમારી માં ભગવતી જાનકી ભેગા આયેલા છે. આ દેશની દીકરી બોલી છે કે મારા પતિના સુખે સુખી અને મારા પતિના દુખે દુખી છે. આનું નામ અર્ધાંગના કહેવાય છે.
સાહેબ, લક્ષ્મણને ક્યાં વનવાસ હતો? તોય લક્ષ્મણની સાથે ભગવાન રામ ખભે ખભો મિલાવીને હારે આવેલો છે. ભાઈ ભાઈ વચ્ચેનો પ્રેમ કેવો હોય, બાપ અને દીકરા વચ્ચેનો સ્નેહ સંબંધ કેવો હોય, પતિ અને પત્ની વચ્ચેનો સ્નેહ સંબંધ કેવો હોય, એક આદર્શ જે આ પાત્રો છે રામાયણના, ક્યારેક વાંચ્યું તો મને તમને ખબર પડે સાહેબ. એ રઘુકુળ ભૂષણ. અને ત્યારે સાહેબ મને આ છંદમાં યાદી થાય છે ઉસ્તાદ કે રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે. રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે. આજ્ઞા પિતાની પાળવા તો વિકટ વનમાં જઈ વસે. ત્યાગી સુખો વૈભવ તણા સીતા વસે સહવાસમાં. મારા દેશની આવી યાર રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. ભૂલતો હોવ તો મહેન્દ્રનગર આખું આ ભરતપુર જયેશભાઈ મહેન્દ્રનગર વિસ્તાર ને એમાં આ વાતને લગભગ ત્રણેક વર્ષ આજુબાજુ થઈ ગયા હશે. આ સીએનજી ગ્રાઉન્ડમાં મેં પ્રોગ્રામ, ચૌદ વર્ષનો વનવાસ જ્યારે મળ્યો એની પહેલા સાહેબ રાજગાદી આપવાની હતી અને રાજ તિલક કરવાનું હતું, પણ રાજ તિલક કરવાનું એક બાજુ રહી જાય અને પોતાના બાપની આજ્ઞા થઈ જાય કે મારા દીકરા રાઘવ, તને ચૌદ વર્ષનો વનવાસ આપવામાં આવ્યો છે. સાહેબ, હસતા મોઢે સ્વીકારી શકે ને? હા, પણ તો સાહેબ, જેને પોતાના બાપની આજ્ઞાનું પાલન કર્યું હોય, જેને પોતાની માની આજ્ઞાનું પાલન કર્યું હોય ને, એના જગતના ચોકમાં ઇતિહાસ બની જતા હોય છે સાહેબ. હા, નહીંતર તમે વિચાર કરો, રામને તો ચૌદ વર્ષનો વનવાસ હતો જ નહીં ને, એનો તો રાજ તિલક અયોધ્યાનો મહાસમ્રાટ બનવાનું હતું. એને કીધું હોત કે બાપુ, આપણે ચૌદ વર્ષનો વનવાસ લેવાનો.